નમસ્કાર ખેડૂત મિત્રો, ઉનાળુ બાજરીના વાવેતરનો સમય નજીક આવી રહ્યો છે. તો ઉનાળુ બાજરીનું વાવેતર ક્યારે કરવું જોઈએ, કયું બિયારણ વાવવું જોઈએ, કયું ખાતર આપવું જોઈએ, કઈ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ, ઓર્ગેનિક બાજરીની બાજરીનું વાવેતર કઈ રીતે કરી શકાય, આ બધા પ્રશ્નોનું નિરાકરણ આપણે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આના પહેલાં પણ આપણે બાજરીની ખેતી પર ઘણા બધા વીડિયો બનાવેલા છે, તો તમે ના જોયો તો એકવાર ચેનલની વિઝિટ કરી લેજો. તો ચાલો વાત કરીએ ઉનાળુ બાજરીના વાવેતરથી લઈને કાપણી સુધીની એ ટુ ઝેડ માહિતી. સૌપ્રથમ ઉનાળુ બાજરીના વાવેતરના સમય વિશે વાત કરીએ તો પંદર ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધીનો સમય બાજરીના વાવેતર માટે ખૂબ અનુકૂળ માનવામાં આવે છે. તો દરેક ખેડૂત મિત્રોએ પંદર ફેબ્રુઆરીથી લઈને પંદર માર્ચ સુધી બાજરીનું વાવેતર કરી દેવું. ત્યારબાદ વાત કરીએ તો જમીનની પસંદગી વિશે, તો બાજરીની ખેતી માટે મધ્યમ કાળી, રેતાળ, ગોરાડુ જમીન અને સારા નિતાર શક્તિ ધરાવતી જમીન વધારે અનુકૂળ આવે છે. તો ખેડૂત મિત્રોએ આ રીતે જમીનની પસંદગી કરીને બાજરીનું વાવેતર કરી શકે છે. ત્યારબાદ આપણા મનમાં પ્રશ્ન થાય કે બિયારણની પસંદગી કેવી રીતે કરવી? તો ગયા વર્ષના અનુભવ પ્રમાણે આપણા વિસ્તારમાં જે જાતનું વધારે ઉત્પાદન આવ્યું હોય, જે જે જાત આપણા વિસ્તારમાં વધારે અનુકૂળ આવતી હોય, તો તે જાતમાંથી કોઈ પણ એક જાત પસંદ કરી આપણે બાજરીનું વાવેતર કરી શકીએ છીએ. ત્યારબાદ સૌથી અગત્યનો ટોપિક એટલે કે ખાતર વ્યવસ્થાપન. તો ખેડૂત મિત્રો, ઉનાળુ બાજરી માટે ખેડૂત મિત્રો એક એકરમાં પોટ ટોલી સારું કોવાયેલું છાણિયું ખાતર ભરીને વાવેતર કરી શકે છે. ત્યારબાદ આપણે રાસાયણિક ખાતર વિશે વાત કરીએ તો એક એકરમાં પાયાના ખાતર તરીકે એપીએસ ખાતર એટલે કે વીસ વીસ જીરો તેર ખાતર એક એકરમાં પચાસ કિલો, જો ચોવીસ ગુંઠાનો વીઘો હોય તો ત્રીસ કિલો આપવું અને જો સોળ ગુંઠાનો વીઘો હોય તો તમે વીસ કિલો પ્રમાણે પાયાના ખાતર તરીકે વાપરી શકો છો. ત્યારબાદ પૂરતી ખાતર તરીકે વાત કરીએ તો એટલે કે વાવેતરના ત્રીસ દિવસ પછી કયું ખાતર આપવું તેના વિશે વાત કરીએ તો પૂરતી ખાતર તરીકે તમે યુરિયા ખાતર વાપરી શકો છો. એક એકર એટલે ચાલીસ ગુંઠામાં તમે પચાસ કિલો પ્રમાણે યુરિયા ખાતર, ચોવીસ ગુંઠાનો વીઘો હોય તો ત્રીસ કિલો યુરિયા ખાતર અને સોળ ગુંઠાનો વીઘો હોય તમે વીસ કિલો યુરિયા ખાતર પિયત આપ્યા પછી તમે ઉપરથી આપી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ બાજરીની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન વિશે. હવે આપણે વાત કરીએ બાજરીની ખેતીમાં નિંદામણ નિયંત્રણ કેવી રીતે કરવું તેના વિશેની ચર્ચા. તો ખેડૂત મિત્રો, માર્કેટમાં અત્યારે ખેડૂતો ઘણી બધી દવાઓ નિંદામણ નાશક તરીકે વાપરતા હોય છે. તો અત્યારે માર્ક જે બાજરીમાં જે લાંબા પાનવાળા નિંદામણ આવે છે તેનું માર્કેટમાં કોઈ પણ દવા નથી. જો ખેતરમાં ગોળ પત્તાવાળું નિંદામણ હોય તો એના માટે એટ્રાજન પચાસ ટકા કરીને એક દવા આવે છે. આ દવા તમારે એક પંપમાં પચાસ એમએલ લઈ છંટકાવ કરશો તો બાજરીની ખેતીમાં ગોળ પત્તાવાળા નિંદામણ સામે તમને ખૂબ અસરકારક રિઝલ્ટ મળશે. તો આ દવા ક્યારે વાપરવી? આ દવા જ્યારે આપણે બાજરીમાં પ્રથમ પિયત વાવેતરના પચીસ દિવસ પછી આપીએ છીએ ત્યારે વાવેતરના પિયત પિયત આપ્યાના બેથી ત્રણ દિવસે જ્યારે ખેતરમાં ફરી શકાય ત્યારે આ દવા તમે એક પંપમાં પચાસ પચાસ મિલીગ્રામ લઈ તમે છંટકાવ કરશો, બાજરીની ખેતીમાં ગોળ પત્તાવાળા સામે નિંદામણ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. તો જે ખેડૂતોને નિંદામણ નાશક દવા ના વાપરવી હોય તો તે ખેડૂતોને બાજરીનું જો પહેરીને વાવેતર કરશે તો બંને લાઈનો વચ્ચે જગ્યા રહેશે. આમાં તમે રોપ મારીને પણ તમે નિંદામણનો નાશ કરી શકો છો. તો પહેરીને વાવેતર કરશો તો નિંદામણ નાશક દવા નહીં છોટો તો પણ તેનું નિયંત્રણ કરી શકાય છે. તો બાજરીના વાવેતરથી લઈને કાપણી સુધી લગભગ એંસીથી નેવું દિવસ જેટલો સમય લાગે છે, એટલે કે એંસીથી નેવું દિવસે બાજરી કાપણી માટે તૈયાર થઈ જાય છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ બાજરીના વાવેતર સમયથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા. જો તમને આ કૃષિ માહિતી સારી લાગી હોય તો આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી અવશ્ય પહોંચાડજો અને જો તમે તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન.